ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગુજરાતીઓના ફેમસ ગોટા એક નવી જ રીતે. અહીંયા મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે અને ચાળીને લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને 2 ચપટી જેટલો મેં અહીંયા ખાવાનો જે સોડા આવે છે તે લીધો છે અને મિક્સ કરી દેશું અને થોડું થોડું પાણી ઉમેરી દઈ અને બેટર તૈયાર કરી લેશું. એક સાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું ઉમેરતા જઈશું અને બેટર રેડી કરી લેશું. અને 2 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરી દઈશું અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને અહીંયા બેટર તૈયાર છે. ઢાંકીને આપણે એક સાઈડ મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈશું ગોટાનો. અને અહીંયા મેં બટેટા 1.5 કિલો જેટલા બાફ્યા છે, જોઈ શકો છો તમે. અને બાફીને ઉપરની સાલ કાઢી નાખી છે. હવે એને આપણે મેશ કરી લઈશું. આવી રીતે બટેટાને મેશ કરી લેવાના છે અને બટેટાને મેં મેશ કરી લીધા છે, જુઓ તમે. અને મરચાંને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા હતા તે ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અહીંયા મેં 3 ચમચી આદુ અને મરચાં ક્રશ કરેલું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી હિંગ ઉમેરી દઈશું અને 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું ગળપણ માટે. અને અહીંયા મેં 2થી 3 ચમચી દાડમના દાણા લીધા છે તે ઉમેરી દઈશું. અહીંયા કિસમિસ અને કાજુ લીધા છે, તેને ટુકડા કરી લીધા છે તે ઉમેરી દઈશું. તેનાથી સ્વાદ બહુ સરસ આવશે અને તમે એકવાર આવી રીતે કાજુ અને દ્રાક્ષ ઉમેરીને ગોટા બનાવજો, બહુ સરસ બનશે. અને 1 વાટકી જેટલી કોથમરી લીધી છે તે ઉમેરી દઈશું અને કોથમરી ઝાઝી ઉમેરવાની એટલે સ્વાદ બહુ સરસ આવશે. અને 1 લીંબુનો રસ લીધો છે તે ઉમેરી દઈશું અને હવે બધું મિક્સ કરી લેશું. હાથેથી મિક્સ કરી લેવાનું એટલે સરસ મિક્સ થઈ જશે. અને અહીંયા જુઓ તમે, મસાલો આપણો રેડી છે. હવે આપણે બોલ્સ બનાવી લેશું બટેટાવડા માટે. તમારે જેવડા ગોટા કરો એ પ્રમાણે તમારે આવી રીતે બોલ્સ બનાવી લેવાના. આવી રીતે બધા બોલ્સને રેડી કરી લેશું.
અને અહીંયા મેં બધા બોલ્સ રેડી કરી લીધા છે અને હવે તળી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો, અહીંયા બેટરે આપણું સરસ ફૂલી ગયું છે સેજ. અને થોડુંક તેલ લઈશું, એક ચમચી જેટલું, અને આ બેટરમાં ઉમેરી દઈશું, એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી ગોટા બનશે આપણા. અને મિક્સ કરી લઈશું. અને બેટર જો તમે આવી રીતે થીક રાખવાનું થોડુંક, એટલે એકદમ ગોટા આપણા સરસ બનશે. અને થોડા ગોટા આપણે બેટરમાં ઉમેરી દેવાના છે અને આવી રીતે ડીપ કરી લેશું. અને હળુક દઈને આપણે આવી રીતે તેલમાં મૂકી દઈશું. અને ધીરે ધીરે પલટાવી લેવાના છે. અને ગોટા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ યલો કલર આવ્યો છે. અને આવી રીતે ધીરે ધીરે પલટાવી અને ગોટાને તળી લઈશું. અને એવી જ રીતે આપણે બીજો બેચને પણ તળી લેવાનો છે. અને ગોટા તળવામાં ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસે તળશો એટલે એકદમ ક્રિસ્પી ઉપરનું પણ થશે. અહીંયા સાદા અને સિમ્પલ ગોટા ગુજરાતીઓના ફેમસ તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યા છે. જો તમે જોતા જ ખાવાના મન થઈ જાય તેવા બન્યા છે અને ચટણી સાથે પણ બહુ સરસ લાગે આ ગોટા. તમે એકવાર બનાવજો અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.